તલોદ ટીઆર ચોકડી ખાતે રાજપૂત સમાજ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ દાદાની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો.
तालुका राष्ट्रीय करणी सेना द्वारा राजस्थान के सुखदेव सिंह गोगामेड़ी जो राष्ट्रीय अध्यक्ष थे, उसका हत्या हुआ था। जो हत्या के बारे में ये श्रद्धांजलि का कार्यक्रम रखा था तलोद राष्ट्रीय करणी सेना के द्वारा। आज
તાલુકા ક્ષત્રિય સમાજ રાજપૂત કરણી સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં સુખદેવસિંહની હત્યા કરવામાં આવી, તે ગુનેગારોને કડકમાં કડક સજા થાય એ અમારા તલોદ તાલુકા વતી બધાની નમ્ર અરજ છે.
હમણાં થોડા દિવસ પહેલાં રાજસ્થાનની અંદર શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગોગામેડીજીની હત્યા કરવામાં આવી છે. એ ગુનેગારોની અંદર ગુનેગારોને ટૂંક જ સમયની અંદર સરકાર ફાસ્ટ ટ્રેક કોર્ટ મારફતે વધુમાં વધુ સજા કરે એવી આજ રોજ અમારા તલોદ તાલુકાના ક્ષત્રિય સમાજના સર્વ સમાજની અમારી માગણી છે અને આજ રોજ એના માટે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને તમામ તલોદ તાલુકાના ગામડામાંથી તમામ યુવાનો અહીંયા જોડાયા છે. એમાં બજરંગ દળના અમારા ટીનભા બાપુ પણ જોડાયેલા છે, સાથે કરણી સેનાના પણ કાર્યકર્તાઓ અહીંયા આગળ જોડાયેલા છે અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે અને અમારી એક જ માગણી છે કે આવનાર ટૂંક જ સમયની અંદર ગુનેગારોની ફાંસીની સજા થાય એવી અમારી સખ્ત માગણી છે.
નામ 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 બોલો.
નામ પરમાર હિતેન્દ્રસિંહ.